નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. કાર્તિક માસને અત્યંત પવિત્ર માસ ગણવામાં આવે છે, કારણ કે જે દેવો છે તે આ માસમાં જાગે છે. જે આપણે કહેવાય કે જે 4 માસ દરમિયાન જે દેવો જે છે તે કાર્તિક માસમાં જાગે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુનો અત્યંત પ્રિય માસ એટલે કે કાર્તિક માસ. આ માસમાં તમે જેટલું પણ દાન, પુણ્ય, પૂજા પાઠ કરો છો તેનું તમને અનેક ગણું ફળ મળે છે. અને આ માસમાં જેટલું પણ તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુના નામનો જાપ કરો છો, તેમના જે પાઠ છે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ, તેનું પઠન કરો છો તો પણ ઝડપથી તમારી દરિદ્રતાનો નાશ થાય છે અને વૈકુંઠમાં તમને વાસ મળે છે. કાર્તિક માસને ભગવાન શિવ અને પાર્વતી માતાના પુત્ર કાર્તિકેય સાથે પણ જોવામાં આવે છે, કારણ કે આ જ માસમાં એટલે કે કારતક સુદ ષષ્ઠીના દિવસે જે કાર્તિકેય જે છે તેમનો જન્મ થયો હતો. દક્ષિણ ભારતમાં પણ કાર્તિકેય જે છે તેમને મુર્ગન, સુબ્રમણ્યમ અને સ્કંદ તરીકે ઓળખવામાં આવે છે. કાર્તિકેયજીને મંગલનું સ્વરૂપ માનવામાં આવે છે અને યુદ્ધના દેવતા તરીકે કાર્તિકેયજીનું પૂજન કરવામાં આવે છે. કાર્તિકેયજીનું પૂજન કરીને જો તમે કોઈ પણ તમારા કાર્યની શરૂઆત કરો છો તો ચોક્કસથી તેમાં તમને સફળતા મળે છે. સાથે સાથે કાર્તિકેયજીના નામનું સ્મરણ કરો છો અને તેમને મોરપંખ અર્પણ કરો છો તો પણ મંગલ સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે તમને દૂર થાય છે. આ જે કાર્તિક માસ છે તેને પુણ્ય પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ મહિમા અને શ્રેષ્ઠ અવસર તરીકે આ મહિનાનું મહત્વ ગણવામાં આવ્યું છે. કાર્તિક માસમાં નદી કિનારે તમારે દીપદાન કરવું જોઈએ, કોઈ ધાર્મિક મંદિરોમાં, ધાર્મિક સ્થાન ઉપર તમારે દીપદાન કરવું જોઈએ તો પણ તમારા પુણ્યમાં વધારો થાય છે, તમારી દરિદ્રતાનો ઝડપથી નાશ થાય છે, સાથે સાથે પિતૃઓના પણ આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. કાર્તિક માસમાં તમે જેટલું દાન પુણ્ય કરો છો, ગરીબોને ભોજન આપો છો, જરૂરિયાતમંદને યથાશક્તિ જરૂરિયાતને પૂરી પાડો છો, તમે ખાસ કરીને ધાબળા અને ગરમ વસ્ત્રોનું દાન કાર્તિક માસમાં કરો છો તો પણ તમારા જે પણ ગ્રહ છે જેનું અશુભ પરિણામ તમને મળે છે, જે કષ્ટ તમને મળે છે તે ખૂબ જ ઝડપથી દૂર થાય છે. આ સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુનો જે શાલિગ્રામ સ્વરૂપ છે તેની પૂજા પણ આ કાર્તિક માસમાં કરવામાં આવે છે અને શાલિગ્રામ અને તુલસી માતાની પૂજા કરવાનું પણ મહત્વ કાર્તિક માસમાં સવિશેષ બતાવવામાં આવ્યું છે. તો આ રીતે કાર્તિક માસનું અનેક ગણું પુણ્ય મળે છે. સાથે સાથે શાલિગ્રામ સ્વરૂપ શ્રી હરિની પૂજા અર્ચના કરવામાં આવે છે. તુલસી વિવાહ આ મહિનામાં થાય છે.
જેના શાલિગ્રામ સાથે એટલે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે તુલસી માતાના વિવાહ થાય છે. એટલા માટે તો તુલસી માતાની પણ પૂજા આ મહિનામાં કરવાથી શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે જે તુલસી માતાનો ક્યારો જો તમારા ઘરમાં છે અને સાંજના સમયે નિયમિત તમે ત્યાં આગળ એક દીપ પ્રજ્વલિત કરો છો તો તમારા ઘરમાં સ્થાયી લક્ષ્મી નિવાસ કરે છે. કારણ કે ભગવાન જે વિષ્ણુ જે છે તેમને પણ તુલસી માતા અતિ પ્રિય છે અને તે માટે જ્યાં તુલસીનો છોડ હોય છે ત્યાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજી બિરાજમાન થાય છે અને તેના ઘરમાં દુઃખ અને દરિદ્રતાનો હંમેશા નાશ થાય છે. કાર્તિક જે માસ છે તેમાં પણ એક દિવ્ય ઉર્જા રહેલી છે અને કાર્તિક માસમાં તમે દેવી દેવતાઓના પૂજનીય સ્થળો ઉપર જઈને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરો છો તો પણ તમારા જે સંકટો છે તે ટળી જાય છે. કાર્તિક માસમાં દીપદાનનું પણ વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે, કારણ કે કાર્તિક માસમાં દેવી દેવતાઓ જાગે છે અને દીવો જે છે તમે જ્યારે કરો છો ત્યારે તે દેવી દેવતાઓનો વાસ ત્યાં થાય છે. તમે પવિત્ર નદી આગળ દીપદાન કરો છો, સાથે સાથે પવિત્ર કોઈ પણ ધર્મ સ્થળ ઉપર મંદિરોમાં તમે દીપદાન કરો છો અને સાથે સાથે તમારા ઘરના મુખ્ય દ્વાર પાસે પણ તમે દીપ પ્રજ્વલિત કરો છો તો દેવી દેવતાઓ ત્યાં સ્થાયી નિવાસ કરે છે અને દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓ ત્યાંથી નાશ પામે છે. માતા તુલસીનું પૂજન કરીને અને ત્યારબાદ તેમને એક નાનકડો એવી લાલ નાડાછડી બાંધીને તમે તુલસી માતાની પરિક્રમા કરો છો તો પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા તુલસીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જે તમારા દરેકે દરેક ક્ષેત્રમાં તમને બરકત અને સમૃદ્ધિ પ્રાપ્ત કરાવે છે. એવું કહેવાય છે કે શ્રી હરિ વિષ્ણુની પૂજા કાર્તિક માસમાં તમે કરો છો તો તમને અનેક ગણું પુણ્ય મળે છે, તમારી સાતેય પેઢીનો ઉદ્ધાર થાય છે, તમારા જીવનમાં ક્યારે પણ કોઈ પણ વિઘ્ન કે કષ્ટ નથી આવતા, કારણ કે સાક્ષાત શ્રી હરિ વિષ્ણુ તમને દરેકે દરેક કષ્ટ અને પીડામાંથી બચાવી લે છે અને તમારો ઉગાર કરે છે, તમને આશીર્વાદ આપે છે. માટે કાર્તક માસમાં તમારાથી જેટલું થાય એટલું તમે પૂજા, ભક્તિ, દાન, પુણ્ય કરો. કાર્તિક માસમાં શ્રી હરિ ભગવાન વિષ્ણુના જે વિષ્ણુ સહસ્ત્રના પાઠ છે તે કરવું. ખાસ કરીને કાર્તિક માસમાં તમારે પીપળાના વૃક્ષની પણ પૂજા કરવી જોઈએ, કારણ કે પીપળાના વૃક્ષમાં પણ શ્રી હરિ વિષ્ણુનો વાસ થાય છે. અને સાથે સાથે વટવૃક્ષની પણ પૂજા કરવી જોઈએ, કારણ કે આપણા જે વૃક્ષો છે તેમાં પણ દેવી દેવતાઓનો વાસ રહેલો છે. અને ત્યાં આગળ તમારે તે વૃક્ષની જડોમાં દૂધ અર્પણ કર્યા બાદ તેની ભીની માટીથી હંમેશા તિલક કરવું જોઈએ. આ પ્રમાણે કરવાથી તમારા જ્ઞાનમાં તો વધારો થશે જ, સાથે સાથે તમારી દરિદ્રતાનો નાશ થશે. તો આ રીતે તમે કાર્તિક માસમાં વિશેષ પૂજા પાઠ કરીને, દીપદાન કરીને અને શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. વિશેષ તમારે કાર્તિક માસમાં તુલસીનું પૂજન કરવું જોઈએ. તમારે આમળાનું અને તુલસીના છોડ વાવવા જોઈએ તો પણ તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. નમસ્કાર.